કોને યાદ આવે તારી?
મને યાદ આવે છે.
હમણાં કહેતી મમ્મીને મારી યાદ આવે છે.
હા, અને આજે અત્યારે મને ફોટો પાડવા માટે બેસાડી દીધી છે સાકારે. કાલે મને પ્રિન્સિપલ બનાવી હતી, આજે મને શાકવાળી બનાવી છે. જોવો તમે, જોવો આ માણસ કે
બધા કેરેક્ટર નિભાવવાના હોય.
હું એક્ટિંગ ફિલ્ડમાં નથી કામ કરતી
કેટલા દિવસથી કહે છે ને બધા કે તમે એક્ટિંગ સરસ કરો છો, આનંદના સારા હાઉસવાઈફ બનવાની.
છે ને. જો
કેમ આપ્યા?
2000 ના કિલો
ઓહો હો હો,
આ વસ્તુને અમારો હાથ અડેલો છે, સસ્તી તો હોય નહીં.
ઓહો હો, થોડાક વધારે ફાંકા મારી દીધા. અત્યારના પોરમાં કહે કે મારે છે ને મમ્મીને ઘરે રોકાવા જવું છે. હું કાં હું જઈ કે હવે હર્ષ પછી બહાર ગામ વયો જશે ને કે હર્ષ જાણે અમેરિકા જતો એવી વાતું કરે છે.
હા, કોઈને ખબર જ નથી ને, પેલે કયો તો ખરી.
હજી જવા તો દે, હજી ઇન્ટરવ્યુ કેટલા દે છે.
ના ના, એ કે છે એને ગાંધીનગર જવાનું છે, કંપનીમાં એને જોબ મળી છે ને ગાંધીનગર, તો ત્યાં કોઈ ફ્લેટ શેરિંગમાં તમારા કોઈના કોન્ટેક્ટમાં હોય ને તો અમને કમેન્ટમાં જણાવજો, એટલે અમને ખબર પડે.
એ લે.
અરે હું સાચું કહું છું, મસ્તી નથી કરતી. કોઈ ગાંધીનગરથી વિડીયો જોતું હોય અને એને છે ને પીજી સેકન્ડ ઓપ્શન છે, ફર્સ્ટ ઓપ્શન છે ફ્લેટ શેરિંગ. જો કોઈને ફ્લેટ શેરિંગમાં કંઈ ધ્યાન હોય કે અહીંયા સારો છે અને સેકન્ડ ઓપ્શન પીજી, તો કહેજો, કારણ કે એને એકલું રહેવાનું છે થોડાક દિવસ માટે. તો અમને કમેન્ટમાં તમારો નંબર આપજો.
તારે જવું હોય તો કાંઈ વાંધો નહીં ત્યાં. તું ગાંધીનગર, તું રસોઈ બસોઈ બનાવીને
ગાંધીનગર આજે ને ખાલી વિડીયોમાં જ બોલે છે, પછી તો હું ખાલી એમ કહું કે મારે એક દી મમ્મી ત્યાં જવું તો મોઢું બગડી ગયું એમ.
કેવું.
કેમ જવું એ, શું કામ જવું છે?
હવે મહિનામાં 10 દી તો ન્યા જોશ, બધાને ખબર છે.
દીદી ગયા ને એની પેલા રોકાવા ગઈ હતી, બધા વ્લોગ જોઈ લ્યો 2 મહિનાના પેલા.
જોઈ લ્યો, જોઈ લ્યો,
હા, 10 દી કેદી 10 દી હું ત્યાં ગઈ હતી.
બધાને ખબર છે. હાલતા તો ચક્કર મારસ ન્યા, હું ભેગો હોઉં છું.
હાલતા કેદી ગયા હતા આપણે છેલ્લે?
15 એક દિવસ થયા અને 3 4 5 એક દિવસ પહેલા એ લોકો બધા અહીંયા હતા.
હવે એ લોકો અહીંયા અમારા પાસે બેસવાનો 5 મિનિટે સમય નહોતો ને, હું તો બેઠી જ નહોતી કોઈ ભેગી. તમે બધા વાતું કરતા હતા, અમારી પર્સનલ ટોક રહી ગઈ હોય ને થોડીક.
ઓહ હા, વાંધો નહીં. હાલા આજ, હા આજે બેસી આવજો જા.
આજે તો બે આ જઈશ ને રીંગણા દેવા.
હું તો કહું છું છે ને, હર્ષને અને મમ્મીને અમેરિકા ઓલું મળી જાય ને જોબ, એટલે કામ થઈ જાય.
બીજું કઈ
બસ.
તો તમારો ખર્ચો વધી જશે, એના માટે તો સારું જ છે. તમારે ખાલી વર્ષમાં 2 વાર ટિકિટ કરાવી દેજો.
ઓલો યશ છે ને, એ ઓસ્ટ્રેલિયા ગયો ને એને આજે 11 વર્ષ થયા, હજી લોકો એને મમ્મી પપ્પા કે એનો ભાઈ સની કોઈ ગયું નથી ત્યાં.
પણ એ લગ્ન કરેલો છે અને એકલા રહે છે.
લગ્ન હજી એને 2 વર્ષ પહેલા કર્યા.
હા, પણ તો એટલે જ ન જવાનું હોય.
હા,
એ તો એની બેન હોત ને તો, અથવા એની છોકરી હોત ને તો છે.
વર્ષમાં 2 વાર અમેરિકા જવું બોલો આને.
હા, એટલે તમે એવી જ દુઆ કરો કે ગુજરાત બરાબર છે.
વાહ. સારું, હવે શું કરું? આને ધોઈ દઉં
ભાગ પાડવાના છે ને, બધાને ઘરે દેવાના, જબલા ભરવાના છે.
એમ? ઓકે
એ બાપુજી ભરી દેવાના છે.
ઓકે.
એ કે હું વીણી વીણીને સરસ બધી કોથળી કરી દઈશ.
અચ્છા, અને છેલ્લો જે માલ રહે એનું શું કરશો?
છેલ્લો જે માલ હારા જ છે, ખરાબ નથી, વીણવા પડે એવા.
તો પછી કે હું વીણી વીણી કાઢી દઉં તો હારો જ હોય ને. ટમેટા જો આમ ક્વોલિટી. હાલો.
કાલ છે ને મેં કે રાજમા બનાવ્યા હતા, આજની તમારે ઓલામાં આવશે વ્લોગમાં.
પહાડી રાજમાં ભાઈ હતા, મને બધી ખબર હોય.
જોઈ લીધું તમે? હા, કયા ડિસ્ટ્રિક્ટના હતા એ રાજમા અને કોના ફેવરિટ હતા?
આ ઉત્તરાખંડના હતા તો હાલા એ આ ઈમ ભાઈ ઈમાં ચાલે,
હિમાચલ પ્રદેશના ચંબા અને યામી ગૌતમની ફેવરિટ ડિશ છે એ.
ખબર છે. યામીએ પર્સનલી જ મને કીધું હતું.
અને ગમે ત્યાંથી જો પોતાનું કનેક્શન જોડી જ લેવું હોય.
હાલો, આવું આપણે ને આપણે 3 વાર કહી દીધું જ્યારે લઈને આવ્યા હતા ને ત્યારે.
એ પહાડી રાજમા છે એ કીધું તું, પણ એ રેસીપી હું સાદી બને, મેં બનાવી ની ચંબાની રેસીપી છે.
તમને યાદ નથી રહેતું. ઓકે, અહીંયા શાક પડ્યું છે, એનો ઝટકાય અંદર ઝાટકી લ્યો, અંદર બધું મૂકી દીધું મેં, પણ અંદર મેં બધું પેક કરી દીધું.
હા, ઝાટકી લઉં. અરે ના ના, પણ તમે અહીંથી ઊભા નથી થતા. અરે ના, જ્યુસ પીવો.
મજા ઘટવા હે,
તમે જમવા ન આવ્યા ને?
ભૂખ ન લાગી હોય તો શું કરું?
મને કે હમણાં ફોન મૂકીને આવશે. હવે મારે પાછું ગરમ કરવું પડશે શાક તમારે.
હાલો હાલો, ખાઈ લો.
હમ.
ના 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 ના,
અરે મારે ગરમ કરવું પડે, તમારે ઠંડુ ન હાલે.
હવે ઠંડુ જ હાલશે.
હું હમણાં માઇક્રોવેવમાં કરી દઉં, 5 મિનિટ હો, મારા કરી દઉં.
નહીં, હવે ખાઈ. હાલો.
અત્યારે કોણ આવ્યું?
યસ, હશે કદાચ.
કોણ છે?
યસ, સૂપ કાઢ દઉં તમને થોડું?
શું?
સૂપ.
ના.
સરસ થયું, ચાખો.
હા.
રોકાવા ક્યારે આવવાના છો?
આજે સવારે શાક લઈ આવ્યા ને બે કોથળા ભરીને, મને કે બે જઈ તારો ફોટો પાડી દો, કે શાક વેચવા જવું છે એમ. હું હે શાક વેચવા જાઉં.
હવે ઈ ધંધો બાકી રહ્યો, ઈ ચાલુ કરો.
મેં કીધું હવે તો મેં મને મમ્મીની યાદ આવે, મમ્મી મારી યાદ આવે, હું મમ્મીને રોકાવા જાઉં. મને કે તું હવે મહિનામાં 10 દિવસ ન્યા હોય. મેં કે જીવનમાં સાચું બોલો, 10 દી કેદી જાઉં?
ના, 10 દી નહીં, ઈ અઠવાડિયે 10 દી એકવાર આવે આ રિયા આટો મારવા.
તો પછી એ કેમ ભાગમ ભાગ આવી હોય ને ભાગમ ભાગ જાતી હોય.
તો ગાંડાને ઘોડે 10-15 મિનિટ મોઢું બતાવીને ભાગે છે.
એમ તો સાચે સાચું કહી દો ને કે તમને મારા વગર નથી ગમતું તો હું નહીં જાઉં.
ઘર કોણ સંભાળે ઈ વાત હોય મોટી. ગમતું તો હોય, દોસ્તારોને મળવા જવાય ને આ જાય તો.
હા, ઈ વાત એ છે હો, કોઈ ફોન ન કરે કેટલા વાગ્યા હાલો ઘરે.
ઓલા ધીરુભાઈ સર એમ કે ઘર આવી જાય કે પકલા ક્યાં છો તો હું આવું.
એ તું નામે સાચું બોલી ગઈ, એન ફ્રેન્ડ નું નામ આમ તો પ્રકાશભાઈ ને ઈ જ કે.
ના પકલો કે આ ગઈ છે પકલા, હું કલાક પછી મળવા આવું છું.
ઓ ભાઈ,
શું કરો છો?
શું બેઠો છું?
આટલો ટેન્સ કેમ લાગસ?
કાંઈ ટેન્શન નથી.
પાક્કું?
હમ.
મમ્મી ગયા હતા બજારમાં એટલે સ્ટ્રોબેરી લઈ આવ્યા છે મારા માટે, એટલે સ્ટ્રોબેરી કાઢે છે. એક બોક્સ આપ્યું મને કે હજી તું લઈ જા થોડીક.
હર્ષતા ખાવી એટલે આમાં લઈ લે, બીજી હલકા રિયાના ડબ્બો દે દો એમનો હાલે.
હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. તમે બાકી વિચાર કરતા હશો, સવારથી સીધી રાત સાંજ પડી ગઈ છે. એક બે કામ બજારમાં પતાવવા ગયો હતો, અત્યારે ઓફિસ આવ્યો, એક જગ્યાએ શૂટમાં જવાનું છે. ગઈકાલે અમે જે ઓઇલ મિલનું શૂટ કર્યું હતું ત્યાં અંદર એટલી બધી ડસ્ટ ઉડતી હતી, તો આ જે ડ્રોનનું ગિમ્બલ હોય ને એ થોડુંક જામ થઈ ગયું છે. એટલે અત્યારે જો આ અને શું કહેવાય,
બ્લોઅર.
એર બ્લોવર, એનાથી ડસ્ટ દૂરથી ઉડાડવાની ટ્રાય કરતા હતા. જોઈ કાંઈ ફરક પડ્યો છે કે નહીં.
Calibrate gimbal.
Calibrate કર્યા વિના ઉડે તો ખરી જ ને.
તો કેલિબ્રેટ તો મેં કર્યું.
આ ઊંચું નીચું થાય છે કે નહીં પ્રોપર એ જ જોવાનું છે આપણે. નીચું નહોતું થતું ને? હા.
ઉડે ને ત્યાં થોડુંક ત્રાસું થઈ જાય. તમને કહું, ઉભા રહ્યો, કેટલા ડિગ્રી.
ત્યારે સીધું દેખાડે, પછી જેવું ફ્લાય કરે ને થોડું ટેલ થઈ જાય. કહેતા હોય તો વાહ, અગાસીમાં ઉડાડીને ડેમો આપ.
એટલે ઉપર નહીં, આટલામાં જ.
કદાચ હવામાં એક ચાલુ થઈ જાય ને પછી આવી જાય તો ખબર પડી જાય એમ.
ના ના, રહેવા દે ને, કાલ જોયું છે. કાલ અમારે શૂટ છે.
જો એવું પાછું possible gimbal altitude error, altitude error, એ જે હવામાં આવે ને ત્યારે આઈડિયા આવે તમને.
Attitude air.
Altitude ટૂંકમાં એક હાઈ
અચ્છા, તો એટીટ્યુડ એર મેં કીધું.
ડ્રોન એટીટ્યુડ.
એને એટીટ્યુડ છે.
ના ના, એલ્ટિટ્યુડ એરર કર દો બંધ.
હાલો, બીજું શું? આ છે રાજકોટનો રિંગ રોડ, બાજુમાં સોનાલી પાઉંભાજી છે અને એ જ લાઈનમાં અહીંયા આવી ગયું 51 રેમ્બો આઈસ્ક્રીમ. આ બાજુ આવે પટેલ આઈસ્ક્રીમ, એ પેલા આવી જાય. શૂટ ચાલુ છે. જો આ તમે આઈસ્ક્રીમ્સ છે, આ જામુન શોર્ટ્સ છે અને આ સન્ડે બને છે. વાહ રે વાહ, હા હા. જો માલ તૈયાર થઈ ગયો છે, કેમ લાગે છે? ગળું હજી રાતે જ ખરાબ થયું છે ગઈકાલે.
ફૂલ ટ્રાયપોડ.
હાલો ઉપર લ્યો ને, ઓગળવા મળશે. જો સ્ટ્રોબેરી તૈયાર થાય છે.
ભાઈ, બધું લઈ લેજો ઉપર.
આની પહેલા આપણે છે ને 51 રેમ્બોનો વિડીયો બનાવ્યો છે, એ અમીન માર્ટનો છે. આ નવું હજી યાર હજી એમનું શરૂ થયું છે રિંગ રોડ ઉપર. અને ભાઈ અત્યારે મને આવીને એ જ પૂછતા હતા કે તમારે જ્યારે મારો વિડીયો લેવાનો હોય ત્યારે જ ગળું ખરાબ હોય છે. હા,
100% દર વખતે એવું જ હોય.
કાલે રાત્રે મને ડાઉટ એવો છે, કાઠિયાવાડી જમવા અમે વિડીયો એક રાતના કાઠિયાવાડીનો લીધો હતો, બ્લોગ લેવાનો રહી ગયો હતો ત્યાં. તો પછી મેં ગોળ એક ખાધો હતો, એ ગોળની માથે પાછી મેં છાશ પીધી ને પછી અમે થોડીક વાર બહાર તાપણું કર્યું, એ કાકા હોટલવાળા હાઈવે ઉપર હતા. અને પછી સવાર ઉઠ્યો ને ત્યારનું ગળામાં ખરાશ જેવું છે, એટલે ડાઉટ લાગે છે કે કદાચ એ કંઈક અસર કરી હોય રાતના છાશ ને ગોળ ને એવું બધું પીધું હોય તો મોડેકથી.
આજે અહીંયા આઈસ્ક્રીમનો લાભ હરખો લીધો નથી કાંઈ મેં.
પછી બીજી વાર આવજો.
બીજી વાર ક્યારેક લેશું.
ફેમિલી યારે.
આ લોકેશન આવેલું છે રાજકોટમાં સોનાલી પાઉંભાજીની બાજુમાં, 51 રેમ્બો આઈસ્ક્રીમ. સાથે અહીંયા ઘણી બધી ઓપનિંગ ઓફર રાખેલી છે. કોલ્ડ કોકો મળી જાય, ફાલુદા મળી જાય. મેનુ બહુ મોટું વિશાળ છે અને વોફલ્સ ને એવું બધું રાખે જ છે ભાઈ. વોફલ્સ કેટલી શરૂ થઈ થઈ ગઈ?
વફલ ચાલુ. હા, waffle.com waffle 1 star.
અત્યારે છે ને 8:42 થઈ છે. હું જાઉં છું ઢોસા ખાવા માટે. આનંદ મને ઢોસા ખાવા લઈ જાય છે આજે. એને મેં કેટલા દિવસથી કીધું હતું, મેં શિયાળો પૂરો થઈ જશે, મેં તમને ઢોસો ન ખવડાવ્યો આખા શિયાળામાં. એટલે મને કે વાંધો નહીં, હું તને લઈ જઈશ. એટલે બાપુજીને ફુલવડા ઉતારી દીધા અને કોથમીરને એ બધું સુધારી રાખ્યું હતું, દોઈ નાખ્યું અને બાપુજીને ફુલવડા ખવડાવ્યા. એમને બહાર છે ને ઓલું પતલું પડ હોય ને એટલે એને બહારના ઢોસા ઓછા ભાવે. એટલે આનંદ શૂટિંગ પતાવીને ડાયરેક્ટ આવે છે અને હું સ્કૂટર લઈને જાઉં છું ત્યાં. હમણાં પાઉંભાજી ખાધી હતી તોય મન થઈ ગયું પાઉંભાજી ખાવાનું.
ભાજી સારી છે પણ પાવ છે ને એ સ્વીટ છે, મજા ન આવી.
મસાલા પાઉં કરાવવું છે? Favourite food dosa.
ભાઈ કેવી ધમકી દીધી મને, કોઈ મદ્રાસી હોય ને ત્યાં જ ઢોસો ખાવા લઈ જાજો, બાકી હું નહીં ખાઉં. સારો છે ને ઢોસો?
સારો છે. સંભાર મંગાવી દો તો ગરમ.
હા ઓકે, આમાં મજા આવે એટલે જ મસાલા મંગાવ્યો. હા,
પેલા જ મસાલા મંગાવવાની જરૂર હતી. હા,
ભાજી તો અમે જરાક વહી દે. હા, બહુ ગરમ છે.
આપણે ઘરે બનાવી એવા જ છે એટલે. પ્રાઇઝ આપી છે અમે તો જમીનોને.
જોઈ ગયા.
અરે રિયા
આવો આવો આવો, અરે વાહ, જો.
પકડી ગયો. ચેરાડ પડી ને રિયા એમ મેં સાંભળી લીધું.
લે. આવો આવો આની કેમ
હા,
જમી લ્યો, જમી લ્યો.
છો? અરે જમાઈ ગયું તું, આને જમાડ દીધી. કેમ છો?
બસ મજામાં.
ઓલું પિક્ચર પૂરું નો મજા આવી.
હમ. અરે મારા સ્કૂલમાં જ ધંધો હતો. એ પિક્ચર જોઈને મારે શું કરવું?
એ આખું ટબમાં વાઇપરનું ઘોડા ઉપર ચડી ગેલેરીમાં, પછી વાઇપર લીધું અને પછી ટબ
અત્યારે ખબર છે, કાલે તે દીધો. મારો ગુરુ જ હતો.
એમ.
મારી જેને કંઠી બંધાવી ને અમદાવાદમાં, એનો એ જ ધંધો હતો.
રાખ્યું બાપુજીએ નીચે. એસી ઉપર આખું વાઇપર આમ નાખ્યું ને અને બધું ટબમાં પડી ગયું.
હા, એ જ છે ઈ.
અને પછી ઉપર કબૂતર જાળીમાં ફસાઈ ગયું ને તો જો બતાવો.
કાંઈ ભાઈ, આમાં શું આ રિયલ સ્ટોરી આપણે જોયેલી છે બધી.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.